આજની વાર્તા, હંમેશા કોઈ પણ વખતે દરેક જગ્યાએ દિલથી પ્રશંસા સાચી કરો. મિત્રો, આ વાતને સમજાવવા માટે આપણને એમ કહે છે કે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કાર્ય, કોઈ પણ તમારી સફળતા એ જો તમારે મેળવવી હોય તો તમે દિલથી, મનથી તમે સાચી પ્રશંસા કરો, ખોટી પ્રશંસા નહીં. સમજો, આ વાતને સમજાવવા માટે મારે એક સારી નાની એવી વાર્તા બતાવી છે. આરતી એક પોતાના માતા પિતા સાથે એક ગામમાં રહેતી હતી, ભણતી હતી, હોશિયાર હતી અને એ વખતે એના મામાના દીકરા અને એના કુટુંબ એ અમેરિકાથી પોતાના માતા પિતાને ત્યાં નિયમિત આવતા. વર્ષે એકાદ વખત આવે, આઠ દસ દિવસ રોકાય. બહુ મજા આવતી, કારણ કે એના મામાના દીકરાઓ અને એનું કુટુંબ હોય એટલે બંનેને મજા આવે, ખૂબ ઓલું થાય. એના જે આરતીના માતા પિતા હતા એ પણ એને ખૂબ સારી રીતે સાચવે. પરિસ્થિતિ બદલી અને આરતીના લગ્ન થયા અને એ બીજા મોટા શહેરની અંદર, એટલે કે અમદાવાદ જેવા શહેરની અંદર એ એના લગ્ન થાય છે અને ત્યાં એક બે વર્ષ થયા હશે ત્યાર પછી એના મામાના દીકરા અને એનું કુટુંબ એને ત્યાં આવવા માટે મેસેજ મોકલે છે કે અમે ત્યાં આવવાના છીએ અને સાત આઠ દિવસ રોકાવાના છે. પ્રશ્ન ત્યાં આવે છે કે ખરેખર એના પિતાને ત્યાં હતા ત્યારે તો કોઈ વાંધો નહોતો, પણ અહીંયા એના સાસુ સસરા અને એના પોતાના સાસરામાં ઘરે એને આ રીતે આઠ દસ દિવસ રોકાવા માટેની ભૂમિકામાં આવતા હોય ત્યારે કેવી રીતે વ્યવસ્થા કરવી? એના ઘરના બધા જ સારા હતા, એના જે હસબન્ડ હતા એ પણ સારા હતા, અન્ય બીજા એના નણંદ છે, એના દેર છે, બધા સારા હતા, પણ એના જે દાદીમાં સાસુ હતા ને એ બહુ અક્કડ હતા અને એ દરેકને જે કાંઈ હોય એ તળ ને ફળ બહુ હાઈ ક્લાસ કરી દે, કોઈનું રાખે જ નહીં. અને ખરેખર જેને કહી શકાય કે ક્યારેક ક્યારેક ખરેખર સાચી વસ્તુને પણ એ ખોટી રીતે બતાવતા. એટલે એટલે આરતીના મનમાં પ્રશ્ન થયો કે હવે મારે કરવું શું? મારા મામાના દીકરા અહીં આવશે, એના કુટુંબના ચાર પાંચ સભ્યો છે અને એ લોકો આઠ દસ દિવસ અહીં રોકાય તો મારી દાદી સાસુ છે એ તો એને કોઈને કોઈ રીતે એને અડધૂત કરશે જ.
કારણ કે સ્વભાવ છે, શું કરવું? એના મનમાં હજી તો આવવાને વાર હતી, એના મનમાં એક પ્રશ્ન થયો કે મારે શું કરવું? એટલે એણે શરૂઆતમાં દાદીમાની પાસે જઈ અને રોજ બેસે, એની સાથે વાતો કરે અને એમ કહે કે તમે કેટલા સારા છો, તમે માનો કે ખૂબ સારી રીતે અમને રાખો છો, તમારા જેવા તમારી પાસે અમને ખૂબ શીખવાનું પણ મળે છે. એટલે સાચા અર્થમાં એની જે સારી સારી બાબતો હતી એ બધી જ બાબતો યાદ કરી અને આ આરતી રોજ એના દાદીમા સાસુ પાસે બેસે, એટલે જેને પૂર્વ તૈયારી કહી શકાય. અને બરોબર થોડા સમય પછી એના મામાના દીકરા અને એનું કુટુંબ આવે છે અને આવતાની સાથે સૌથી પહેલાં આરતી એની દાદી સાસુ પાસે લઈ જાય છે અને બધાને એમ કહે છે કે અમારા બહુ મહાન વ્યક્તિ, અમે એના દ્વારા અમને ખૂબ સારું શિક્ષણ મળે છે અને તમે એને પગે લાગો. બધા પગે લાગે છે. એના દાદી સાસુના મનમાં એમ થાય છે કે સારા કેટલા સંસ્કારી છોકરાઓ છે. એની સાથે બેસી જાય છે નીચે, દાદીમાં ખુરશી ઉપર બેઠા હોય, અમેરિકાથી આવતો યુવાન પણ નીચે બેસી જાય છે અને હારોહાર પછી એને એમ કહેવા કહે છે કે તમે ખરેખર ખૂબ સારું કામ કરો છો. આ જે પહેલાં જે એના મામાના દીકરા હતા એને પણ પહેલાં એમ કીધું હતું કે મારી દાદીમાનો સ્વભાવ થોડોક નબળો છે, એટલે આપણે થોડીક માનો કે એવી વાત બતાવવી પડશે કે જે તમારે ભારતીય સંસ્કૃતિની ભૂમિકામાં કરવી પડશે. તમે અમેરિકામાં જે રીતે રહેતા હોય એનો વાંધો નથી, પણ અહીંયા તમારે જમવામાં પણ નીચે બેસવું પડશે. અમે કોઈ માનો કે પૂજા કરી ત્યાં પણ નીચું બેસવું પડશે, સ્નાન કરતી વખતે પણ તમને થોડી તકલીફ પડશે, પણ એ બધી જ વસ્તુ હું જોઈ લઈશ એમ આરતીએ કહી અને દાદીમાની પાસે પણ આ રીતે રજૂઆત કરી. એટલે કે બંને પક્ષની પાસે પહેલાં એણે પૂર્વ ભૂમિકા બાંધી દીધી અને જ્યારે ખરેખર આ જ્યારે આવ્યા ત્યારે એ જે દાદીમા છે, દાદીમા એને એકદમ સારી રીતે એને સ્વીકારે છે, એને સારું સારું રાખવાનો પ્રયત્ન કરે છે. એને બેસે નીચે તોય એમ કહે કે ના ના તમે ઉપર બેસો, અમેરી અમેરિકામાંથી તમે આવ્યા છો, તમે નીચે બેસી ન શકો, તમને ફાવે નહીં, તમારે માનો કે સ્નાન કરતી વખતે પણ ગરમ ને ઠંડુ પાણી અમે વ્યવસ્થિત કરી દઈશું. એટલે ખરેખર દાદીમા એને એવા પ્રકારના વર્તનથી ખરેખર તો એની પાસે આગી ગયા કે એના મામાના દીકરાને કુટુંબને ક્યાંય એવું ન લાગ્યું કે અમને અમારું સન્માન સચવાતું નથી. દસ દિવસ પૂરા થયા ત્યાર પછી પણ એના દાદીમા સાસુએ એમ કીધું કે થોડા દી વધારે રોકાઓ, તમે અહીં રહ્યા એ મને અમને ખૂબ ગમ્યું છે અને મને પણ ખૂબ ગમ્યું છે. આરતી છે એ વિચાર કરે છે કે આટલો બધો દાદીમાં ફેરફાર, હું તો માત્ર એટલું કહેવા માગતી હતી કે દાદીમાં એને બરોબર સારી રીતે સ્વાગત કરે, એનાથી વિશેષ તો મારે હતું જ નહીં, પણ એને બદલે તો એને મહેમાનોને એવી રીતે સાચવા કે જેની તમે કલ્પના પણ ન કરી શકો. ત્યારે આ ભૂમિકા ઉપરથી આપણને બોધ શું મળે છે? આની અંદર બોધ એવું મળે છે કે કોઈ પણ માણસ ગમે તેવો હોય, આ દુનિયાની અંદર કોઈ પણ માણસ છે ગમે તેવો હોય, પણ એની પાસે બે ચાર બાબતો સારી હોય જ છે. બે ચાર બાબતો સારી ન હોય એવો આ દુનિયામાં એક પણ માણસ નથી, અને એ આપણને ગોતતા આવડવું જોઈએ કે એની સારી બાબત શું છે. આરતીએ પહેલાં નક્કી કર્યું કે દાદીમા પાસે શું શું સારું છે. તમે જો એક સારું પૂજા કરતા હોય નિયમિતપણે, બીજું એકદમ જ્યારે પૂજા કરે ત્યારે બધાને એકદમ પ્રેમથી પ્રસાદ પ્રસાદ આપે. નાના નાના બાળકો હોય તેની સાથે રમવા પણ જાય, નાના નાના બાળકોને સાચવે પણ ખરા. મોટા જો કોઈ આવ્યા હોય અને બહુ સારું હોય તો એ પણ રાખે. એટલે આરતીએ દાદીમાની પાસે આ વાત વારંવાર કીધી પહેલાંના સમયમાં, અને એ જ વાતની ભૂમિકા એના મામાના દીકરાને પણ કીધી, અને બંનેની સારી ભૂમિકા ઉપર એકબીજાને ભેગા કરવાનો સમય આવ્યો. અને પરિસ્થિતિ આરતી ઈચ્છતી હતી એ જ પ્રકારનું થયું. એટલે કે દાદીમાનો સ્વભાવ ગમે તેટલો ખરાબ હતો તો પણ આ એના મામાના દીકરા અને એના ફેમિલીને ખૂબ સારી રીતે સાચવે છે અને આ બતાવે છે. આ વાર્તાનો બોધ એમ કે છે કે તમે જો કોઈ પણ વ્યક્તિ પછી કદાચ એ ખરાબ હોય તો પણ એમાંથી તમે સારી સારી બાબતો પહેલાં ગોતો, અને એ સારી સારી બાબતો માટે તમે મન ભરીને એની પ્રશંસા કરો, મન ભરીને, એની એક પણ નબળી વાત ન આવવી જોઈએ. અને તમે ખુલ્લા મને જો તમે આ રીતે પ્રશંસા કરશો તો તમને એ વ્યક્તિ તમારા પોતાના કોઈ પણ કાર્યની અંદર એને નહીં ગમતા હોય તો પણ એ તમને પૂરેપૂરો સહયોગ આપશે, એમ આ વાર્તાનો સૂર આપણને એમ કહે છે. હું ફરી એકવાર સમગ્ર સમાજને કહું છું કે મોટે ભાગે આપણે કોઈ પણ વ્યક્તિની સાથે કેમ બોલવું એ આપણને આવડતું નથી.
રજૂઆત કરવાની ભૂમિકા આપણને ખબર નથી, પણ રજૂઆત કરવા માટેનો આ એક એકદમ ઉત્તમ પ્રકાર છે કે તમે, હું ફરીવાર કહું છું કે ખોટા વખાણ કરશો તો નાટક થશે. ખોટા વખાણ કોઈ પણ માણસ છે તરત જ સમજી જાય છે કે આ મને ખાલી માત્ર ને માત્ર સારું લગાડવા કહે છે. પણ સાચા જે એના પોતાના વખાણ કરવાના હોય, પ્રશંસા કરવાની હોય, એમાં આપણે ભૂલ ખાઈ જઈએ. કોઈ મને એમ કહે છે કે પણ કોઈ વ્યક્તિ હોય એમાં એક પણ સારી બાબત ન દેખાતી હોય તો શું કરવું? ત્યારે મારે એને કહેવાનું છે કે આ દુનિયામાં એવો એક પણ માણસ જન્મો નથી કે જેનામાં એક પણ બાબત સારી ન હોય. તમે ગોતતા નથી આવડતું તમને, તમે એને શોધી કાઢો અને શોધી કાઢ્યા પછી જો એક, બે કે ત્રણ જ સારી બાબત દેખાય તો એ ત્રણે ત્રણ સારી બાબતો તમે જો વધારે વધારે પ્રશંસા કરશો તો એની નબળી બાબતો છે એ પણ ધીમે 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 સારી થતી જશે, એમ આ વાર્તાનો બોધ કહે છે. અઘરી વાત છે, મુશ્કેલી વાત છે. ક્યારેક ક્યારેક આપણને એમ પણ લાગે કે આ માત્ર કાગળ ઉપર સારી વાત લાગે, બોલવામાં સારી વાત લાગે, પણ જે માણસ ખરાબ છે એ ખરાબ જ રહેતો હોય છે. મારે ફરી ફરીને કહેવું છે કે ખરાબ માણસ પણ સારો જ હોય છે, પણ જેની સારી બાબતો કઈ છે આપણને ગોતતા આવડતું નથી. આપણા સંતાનોને આ વાત જરૂર કહો, આપણા સમાજના યુવાનોને પણ જરૂર કહો, કારણ કે આજના સમાજના યુવાનો ઉતાવળા છે. એ માત્ર કોઈ એકાદ બાબત કોઈ ખોટું કરે એટલે તરત જ એની હારે વર્તન બગાડી નાખે છે. એકાદ ખોટું કરે તો પણ તમે સહન કરી લો અને એની સારી બાબત યાદ રાખો. સૌને ધન્યવાદ.